નમસ્કાર, વીટીવી Vishesh સાથે હું અંકુર આપનું સ્વાગત કરું છું. માનવ સભ્યતાના વિકાસની ગાથા સદીઓ જૂની છે, પરંતુ આજે સભ્ય કહેવાતી માનવજાત અનેક પ્રકારની અસભ્યતાથી ખદબદી રહી છે. પોતાને સભ્ય કહેવડાવતો માનવ સમાજ જાત, પ્રાંત અને ધર્મના નામે હિંસક બની રહ્યો છે. ત્યારે આપણે જેને પશુ કહીએ છીએ તેવા જંગલી પ્રાણીઓ કોઈને બચાવવા પોતાની હિંસક પ્રકૃતિને પણ ત્યજી દે છે અને પોતાનાથી વિપરીત પ્રકૃતિ ધરાવતા પ્રાણીઓ સાથે પણ સહ અસ્તિત્વ સાધે છે. આ હકીકત છે. એક એવી તસવીર અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ જેને જોયા બાદ એ પ્રાણીઓને જંગલી કહેતા તમારી જીભ નહીં ઉપડે. એટલું જ નહીં, કદાચ આપણે પણ આપણી જાતને સભ્ય કહેતા પહેલા મૂક થઈ જઈશું. પરંતુ આ દ્રશ્યની સાથોસાથ એક દુઃખદ ઘટના એ પણ છે કે માની મમતા મળ્યા બાદ પણ આજે તે આપણી વચ્ચે નથી. ત્યારે વાત્સલ્યની મૂરત અને ગુજરાતમાં વાઘની પુષ્ટિ સહિતના મુદ્દે વાત કરીશું વીટીવી વિશેષમાં. સિંહ, દીપડો અને વાઘ આ બધા શિકારી પ્રાણી છે, હિંસક પ્રાણી છે, પરંતુ આ હિંસક પ્રાણીઓમાં પણ ક્યારેક લાગણીની એવી કૂપળો ફૂટી નીકળે છે કે જાણે આ દુનિયામાં રંગ રૂપ બદલાઈ ચૂક્યા છે. આપણે ત્યાં કહેવાય છે કે મા તે મા, બીજા વનવગડાના વા. આ કહેવતને સાર્થક કરતો એક ગીરનો વિડીયો આપણે જોયો, પરંતુ આવો જ એક વિડીયો vadodara માં બે હજાર ત્રણમાં સામે આવ્યો હતો, જેમાં ગાય અને દીપડા વચ્ચેની અદ્ભુત દોસ્તી જોવા મળી હતી. ત્યારે શું છે આ વાત્સલ્યથી ભરપૂર આ ઘટના, જુઓ વિશેષ અહેવાલમાં.
પ્રેમને કોઈ સીમાડો નથી હોતો. માનવી હોય કે પ્રાણી, પ્રાણીમાં પણ ભલેને અલગ અલગ પ્રાણી હોય, ભલે તેની ખાવા પીવાની રીત અલગ અલગ હોય, એ જરૂરી નથી કે લોહીના સંબંધો જ હોવા જોઈએ. પરંતુ આજે એક એવી તસવીર બતાવવા જઈ રહ્યા છે જેને ન તો લોહીના સંબંધ છે કે ન તો તે લોહીના સંબંધ વિશે કાંઈ જાણે છે. હજુ વિચારો છો તો તમારી વિચાર શક્તિને થોડી વાર થંભાવી જરા આ તસવીર જુઓ.
આ એ દ્રશ્ય છે જેમાં વાત્સલ્યનો અદ્ભુત નજારો છે. એક માની મમતા છે, એક એવી માં જેને ન તો આ બચ્ચા સાથે કોઈ સંબંધ છે કે ન તો તેનું બચ્ચું છે. આ બચ્ચું દીપડાનું છે, જે પોતાની માથી વિખૂટું પડી ગયું હતું. જંગલમાં જાણે એકલું પડી ગયું હતું. એવું કહી શકાય કે જો તેને કોઈ સહારો ન મળે તો તે જીવી પણ ન શકે. આ બચ્ચાને પોતાની મા તો ન મળી, પરંતુ પોતાની માથી પણ સવાઈ મા મળી, જેને જંગલની રાણી કહેવાય છે, જેને ગીરની રાણી કહે છે. આપણે જેને હિંસક પ્રાણી કહીએ છીએ એવા આ પ્રાણીઓ સમય આવીએ પોતાની હિંસક પ્રવૃત્તિનું પણ શમન કરી જાણે છે અને પોતાની વિપરીત પ્રવૃત્તિ ધરાવતા અન્ય પ્રાણી સાથે સાહચર્ય નિભાવી જાણે છે. આ દ્રશ્ય દરેક ગુજરાતી માટે ગૌરવ સમાન છે, કારણ કે તમે જે અદ્ભુત નજારો જોઈ રહ્યા છો તે ગીર અભયારણ્યમાં જોવા મળ્યો હતો. અહીં એક ખુખાર સિંહણ દીપડીના બચ્ચાનું લાલન પાલન કરી રહી છે. સિંહણ સાથે દીપડીનું બચ્ચું પણ એવું તો હળીમળી ગયું કે તે સિંહણને જ પોતાની માતા સમજી રહ્યું છે.
है वो बहुत अभूतपूर्व है, इसलिए क्योंकि जिन सामान्यतः दोनों लेपर्ड और लायन एक साथ दो बिग कैट्स खास करके कब्स के समय में रहते नहीं है।
આ એક બહુ સમજાય નહીં એવી ઘટના છે આમ તો, કારણ કે જે બંને પ્રાણી છે એ એકબીજાના આમ દુશ્મન જ ગણાય છે. બંને વચ્ચે છત્રીસનો આંકડો જ હોય, સિંહ અને દીપડા વચ્ચે. એ ખૂબ જ આમ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ વિચિત્ર લાગે આપણને કે આવું શક્ય છે ખરું એમ. અને નવાઈ પમાડે એવી છે, બહુ રેર ઘટના છે ગીર માટે પણ અને વિશ્વ માટે પણ અને વન્ય પ્રાણી નેચર લવર માટે પણ, એ કે આ પ્રકારની ઘટના હજુ સુધી ક્યાંય સામે આવી નથી.
આજે એક તરફ જ્યાં સભ્ય કહેવાતી માનવજાત ધર્મ, સંપ્રદાય, નાત જાતના મુદ્દે અંદરો અંદર એકબીજાની લોહી તરસી બની છે, વિકાસની દોડમાં નૈતિક મૂલ્યો ફગાવી દઈને પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે બીજા માનવ પર હુમલો કરતા પણ અચકાતી નથી. આજે માનવી સભ્યતા લિબાસમાં રોજ રોજ તોફાન, હુમલા, મારપીટ કરીને વરવી જંગલીયતનું પ્રદર્શન કરી રહી છે, ત્યારે આ પ્રાણીઓમાં રહેલી સાહચર્યની ભાવના ઘણું બધું કહી જાય છે. એક સિંહણ દીપડાનો ઉછેર કરતી હોય આવા અવિસ્મરણીય દ્રશ્યો ગીરના છે. ગીર પશ્ચિમ વિભાગમાં રક્ષા નામની આ સિંહણ દીપડાના બચ્ચાને સ્તનપાન કરાવી તેનું ભરણ પોષણ કરી રહી છે. રક્ષા નામની સિંહણ પોતાના બે બચ્ચા સાથે સાથે દીપડાના એક બચ્ચાને પણ સ્તનપાન કરાવે છે, તેને પાણી પીવડાવે છે અને રસ્તા ઉપર ચાલતી વખતે તેનું ખાસ ધ્યાન પણ રાખે છે. વન વિભાગ દ્વારા દીપડાના બચ્ચાને મોગલી અને સિંહણને રક્ષા નામ આપવામાં આવ્યું છે.
जंगल बुक का अगर उदाहरण लें तो लेपर्ड का बच्चे को हम मोगली कह सकते हैं और जो माँ है वो रक्षा नाम था उस मूवी में, उसके साथ उसको कंपेयर कर सकते हैं। बड़ा हृदय है और उसमें इतना मातृत्व है कि वो एक लेपर्ड के बच्चे की भी रक्षा और देखभाल कर रही है, तो उसका नाम रक्षा ही कर, रखा।
હવે આ દ્રશ્ય પણ જુઓ. માની હૂંફ કેવી હોય છે, માનો હેત કેવો હોય છે. પહેલી નજરે તો બંને બચ્ચા પાસે પાસે સૂતા દેખાય છે, પરંતુ થોડીક જ ક્ષણોમાં મોગલી ઊભો થાય છે અને રક્ષાની તરફ ચાલવા માંડે છે. રક્ષા પાસે પહોંચતાની સાથે જ મોગલી દૂધ પીવા માટે પહોંચી જાય છે, જ્યારે રક્ષા પણ તેને હેતથી દૂધ પીવડાવે છે. સામાન્ય રીતે સિંહ અને દીપડા વચ્ચે જાની દુશ્મની હોય છે, હંમેશ એકબીજાનો જીવ લેવાની ફિરાકમાં હોય છે. એટલું જ નહીં, પરંતુ એકબીજાના બચ્ચાને પણ ક્યારેક ક્યારેક મારી નાખતા હોય છે. એટલે સિંહણ દ્વારા દીપડાના બચ્ચાનો આ રીતે ઉછેર કરવો એ પણ એક જવલ્લે જ જોવા મળતી ઘટના છે.
पर ये उस लायनेस का, जो माँ लायनेस है, उसकी मातृत्व, उसका कंपैशन, उसका बड़ा हृदय दर्शा रहा है। और ये एक अपने आप में एक अनोखी प्रकृति की गोद में, गिर के अंचल में होने वाली एक अनोखी घटना है।
સહ અસ્તિત્વની જરૂરિયાત સમજાવી રહ્યા છે. આજે વિજ્ઞાનની અવનવી શોધોથી મનુષ્ય મનુષ્ય વચ્ચે ભૌગોલિક અંતર ઘટી ગયું છે, પરંતુ સ્વાર્થ અને અહમના કારણે બે મનુષ્યો વચ્ચે માનસિક અંતર વધતું જાય છે. પરિણામે બે દેશ વચ્ચે, બે ધર્મ વચ્ચે, બે કોમ વચ્ચે હિંસક અને લોહિયાળ જંગ સદીઓથી ચાલતા જ રહ્યા છે. ત્યારે જંગલમાં આવા દુર્લભ નજારા જાણે મનુષ્યના સભ્ય સમાજને કશીક શિખામણ આપી રહ્યા છે. પરંતુ આજે સૌથી મોટી દુઃખની વાત એ છે કે પિસ્તાળીસ દિવસ સુધી માની હૂંફ મેળવતો મોગલી આજે આપણી વચ્ચે નથી રહ્યો. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે, પરંતુ આ હકીકત છે. માની હૂંફ આપતી રક્ષાને આજે છોડી મોગલી જતો રહ્યો છે, તેનું મોત થયું છે.
ડિસેમ્બરના અંત ભાગમાં આવું અમને જોવા મળેલ હતું અને આજ સુધી અમે આ જે સિંહણ અને દીપડીના બચ્ચાનું સતત મોનિટરિંગ કરી રહ્યા હતા, જેનું ગઈકાલે અવસાન થયેલું છે આ દીપડીના બચ્ચાનું, જેના કારણની અંદર એને હર્નિયા જોવા મળેલાનું પોસ્ટમોર્ટમ દરમિયાન જોવા મળેલ છે. આ એક ખૂબ જ વિરલ ઘટના છે અને અદ્ભુત ઘટના છે.
એવી માહિતી છે કે મોગલીને જન્મજાત સારણગાંઠની બીમારી હતી અને અંતે તેનું મોત નીપજ્યું. આ સાથે જ ગીરની વન્ય પ્રાણી સૃષ્ટિની આ દુર્લભ ઘટનાનો પણ અંત આવી ગયો. Vijaysinh Parmar, V T V news, Junagadh.
તો સિંહ, દીપડો અને વાઘ આ બધા શિકારી પ્રાણી છે, હિંસક પ્રાણી છે, પરંતુ આ હિંસક પ્રાણીઓમાં પણ ક્યારેક લાગણીની એવી કૂપણો ફૂટી નીકળે છે કે જાણે આ દુનિયાના રંગરૂપ બદલાઈ ચૂક્યા છે. આપણે ત્યાં કહેવાય છે કે માથે માં બીજા વનવગડાના વા. આ કહેવતને સાર્થક કરતો એક ગીરનો વિડીયો આપણે જોયો, પરંતુ આવો જ એક વિડીયો vadodara માં બે હજાર ત્રણમાં સામે આવ્યો હતો, જેમાં ગાય અને દીપડા વચ્ચેની અદ્ભુત દોસ્તી જોવા મળી હતી. ત્યારે શું છે વાત્સલ્યથી ભરપૂર આ ઘટના, જુઓ આ વિશેષ અહેવાલમાં. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે બંને દ્રશ્યો એક સહ અસ્તિત્વની અંગે પ્રાણીઓમાં રહેલી સભાનતાની સાક્ષી પૂરી રહ્યા છે. આપણે જેને હિંસક પ્રાણી કહીએ છીએ એવા આ પ્રાણીઓ સમય આવે પોતાની હિંસક પ્રકૃતિનું પણ શમન કરી જાણે છે અને પોતાનાથી વિપરીત પ્રકૃતિ ધરાવતા અન્ય પ્રાણી સાથે સાહચર્ય નિભાવી જાણે છે. ટીવી સ્ક્રીન પરનું આ પ્રથમ દ્રશ્ય ગીર અભયારણ્યમાં જોવા મળ્યું હતું, જેમાં એક સિંહણ દીપડાના બચ્ચાને દૂધ પીવડાવી રહી છે. દીપડાનું બચ્ચું પણ એવું તો હળી મળી ગયું છે કે તે સિંહણને પોતાની માતા સમજી રહ્યો છે. જ્યારે આ બીજું કુદરતના કરિશ્માનો દુર્લભ નજારો કહો કે માતૃત્વના ઝરણા તરફ આકર્ષાઈને શમિત થયેલી હિંસક પ્રકૃતિ કહો, આ દ્રશ્ય vadodaraનો ઉછેર કરી રહી છે. કદાચ આ દ્રશ્યો માનવજાતને તેની માનવતા યાદ કરાવવા માટે કુદરતે જ સર્જ્યા હશે. આ સન્નાટો સાંભળો. રાત્રિના અંદાજિત બાર વાગ્યાનો સમય હશે. જંગલમાં બેખૌફ ફરનારો દીપડો અહીં ગામના કોઈ લોકો જાગી ન જાય. દીપડો પહેલા ચારેકોર નજર ફેરવે છે અને ત્યારબાદ દબાયેલા પગે આગળ વધે છે, પરંતુ તેને નથી ખબર કે તેના પર કોઈની નજર છે. ગાયની પાસે પહોંચતા જ કંઈક અવાજ આવે છે અને તે ભાગી જાય છે, પરંતુ પ્રેમ કરનારને કોઈનો ક્યાં ડર હોય છે. દીપડો થોડી વાર બાદ ફરી આવી જાય છે. એવું લાગે છે કે તેનો ડર હવે થોડો ઓછો થઈ ગયો છે. ગાયની પાસે આવતા જ તે તેના મુખ પાસે બેસી જાય છે, જાણે હવે તેને કોઈનો ડર રહ્યો નથી. સાંભળતા તે થોડે દૂર સુધી ભાગી જાય છે. વાત્સલ્યથી ભરપૂર આ દ્રશ્યો વાઘોડિયાના અંટોવી ગામના છે. સૌથી હેરાન કરનારી વાત તો એ છે કે દીપડાને જોઈને ગાય પણ સહેજ પણ નથી ડરતી. દીપડો એવી રીતે ઉછળકૂદ કરે છે જાણે પોતાની મા સાથે કરતો હોય, ત્યારે પોતાના શિંગડાથી દૂર ખસેડે છે. ગામ લોકોનું તો એવું પણ કહેવું હતું કે આ દીપડો રોજ ગાયની પાસે આવતો, જાણે મા દીકરાનો સંબંધ હોય તેમ તેની સાથે ગેલ કરતો, ગાયના મુખ નીચે સૂઈ જતો, ક્યારેક ક્યારેક તો સવાર સુધી ત્યાં જ જોવા પણ મળતો.
દીપડો હિંસક પ્રાણી છે, પરંતુ અહીં દીપડા જેવું હિંસક પ્રાણી પણ વિરુદ્ધ આચરણ કરતો જોવા મળી રહ્યો છે. આ પહેલા ગીરના જંગલનો પણ આવો જ એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં સિંહણ સાથે દીપડાનું બચ્ચું રમતું નજરે પડ્યું હતું અને સિંહણ તે બચ્ચાને રમાડતી હોય તેમ નજરે પડી હતી. આ પ્રકારની ઘટના સામાન્ય વાત છે, પરંતુ vadodara ના વાઘોડિયામાં બે હજાર ત્રણમાં આ પ્રકારની રસપ્રદ ઘટના બની હતી. મનોજભાઈ આ મામલે અને તમામ માહિતી આપી હતી. અંટોલી ગામમાં એક ગાય પાસે રોજ રાત્રિના સમયે દીપડાને ગાય વહાલ કરતો હતો. આ ઘટના ગામ લોકોએ ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી. ત્યારબાદ vadodara ના વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર કેમેરામાં આ હકીકતને કેદ કરી હતી અને તમામ લોકોને આશ્ચર્યમાં મૂકી દીધા છે. પરંતુ આ ઘટનાને જેને પોતાના કેમેરામાં કેદ કરી તેનું શું કહેવું છે તે પણ સાંભળો.
બેઝિકલી એમાં ઘટનામાં એવું હતું કે એની જે ત્યાં દીપડાની રંજાડ લોકો તરફથી રંજાડ છે એવું કહેતા હતા અને ત્યાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પકડવા કોલ કરેલો અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટથી અમે સાથે ગયેલા, હું ને ત્યાં એના આરએફઓને બધા. તો ત્યાં આગળ એને અમે ચાર દિવસમાં લગભગ પકડી લીધેલી. એ ફિમેલ હતી અને એ ઘટના બન્યા બાદ ચાર દિવસ પછી, બીજા ચાર દિવસ પછી એ લોકોનો કોલ આવ્યો, રિકોલ, કે પકડી ગયેલા તો બીજું એનું એ જ આવી ગયું પાછું, કે કદાચ બીજું આવ્યું. એટલે અમે કીધું ભાઈ એનું એ તો ના આવે. તો અમે જઈને સ્થળ પર તપાસ કરી તો કે તો બાંધેલી અમારી ગાય જોડે રમે છે આવીને. અમે કીધું એવું તો બની જ ના શકે, કારણ કે અમારા માટે એક નવો વિષય હતો કે ગાય સાથે રમે એવું. અને ત્યાં અમે જઈને જોયું તો લગભગ દસ વાગ્યાના, રાત્રે દસેક વાગ્યા હશે ત્યારે જ્યાં બાંધેલી ગાય, પર્ટિક્યુલર એક ગાય, તેના ત્યાં આવીને ગળાના ભાગ નીચે, હું તમને મારું ક્લિપિંગ આપીશ, એ ગળાના ભાગ નીચે આવીને બેસતી હતી.
જો કે ગામ લોકોની ફરિયાદ બાદ મનોજભાઈ છ મહિના સુધી અંટોલી ગામમાં ગયા હતા અને તે દરમિયાન રોજ દીપડાનું બચ્ચું ગાય પાસે આવતું હતું અને ગાયના ગળામાં વીંટળાઈને ગાયને વહાલ કરતું જોવા મળતું હતું. મનોજભાઈના જણાવ્યા પ્રમાણે ગાય ખેતરમાં ચરવા માટે ગઈ હતી ત્યારે ગાય પાસે દીપડાનું બચ્ચું આવ્યું હતું. ત્યારે આ બચ્ચાને ગાયે માતાની હૂંફ આપી હતી અને તેના કારણે દીપડો આજ દિન સુધી ગાયને મળવા માટે આવી રહ્યો છે.
કંઈક અનબિલિવેબલ કે વિશ્વમાં ના બની હોય એવી એક આ ઘટના હતી. અને એના તે વખતે અમે ડોક્યુમેન્ટેશન કરેલા અને તે દિવસનું અમારું માનવું એવું હતું કે આ ગાયને દિવસે વાડામાં વાડામાંથી ખેતરમાં છૂટી છોડતા હતા. એટલે તે વખતે બાજુમાં શેરડીનું ખેતર હતું. એ શેરડીનું ખેતર એટલે તમને ખબર છે કે દીપડાઓનું મેટર્નિટી હોમ છે, એ આશ્રય સ્થાન છે. એટલે ત્યાંથી કદાચ આ રમતું હોય ને પેલું ગાય ચરવા આવી હોય અને બેને એટેચમેન્ટ થયા હોય અને તેને મા જેવી હૂંફ પ્રગટ થઈ હોય, એટલે કદાચ આવતા હોય. પણ અગત્યનો વિષય એ હતો કે અમારા માટે કે ગાય પાસે દીપડો પહોંચી જાય એ ઘટના કંઈક તો બની શકે, એ તો બટ નેચરલ છે કે ગાય પાસે તો ગમે ત્યારે દીપડો ગયો હોય, પણ દીપડાને, જંગલી જાનવરને ગાયે એક્સેપ્ટ કર્યો એ એક વિચિત્ર ઘટના છે. આની.
પ્રાણી પ્રેમીઓ માટે પણ આ ઘટના એક વખતે નવાઈ પમાડે તેમ હતી, કારણ કે દીપડાની પ્રકૃતિ સાવ અલગ છે અને ગાયની પણ સાવ અલગ. આ ઉપરાંત બંને એકબીજાને આ રીતે પ્રેમથી રમતાને વહાલ કરતા જોવા મળ્યા હતા. તેને લઈને પશુ પ્રેમીઓ આ ઘટનાને ઐતિહાસિક ઘટનામાં ગણાવી રહ્યા હતા. પરંતુ આ ઘટનાને માત્ર ઐતિહાસિક ગણીને જ અનદેખી ન કરવી જોઈએ, પરંતુ એકબીજાને તિરસ્કારની નજરે જોનારાઓએ આમાંથી થોડી શીખ પણ લેવી જોઈએ અને એવા બાળકોને હૂંફ આપવી જોઈએ જેમનું આ દુનિયામાં કોઈ નથી. જો આવું એક ટકા પણ થયું ને તો કોઈ પણ અનાથ પોતાને ક્યારેય અનાથ નહીં સમજે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, Vtv News, Vadodara. તો વિશેષમાં હાલ સમય થયો છે એક બ્રેકનો લઈ. તો મા એ મા હોય છે, સંતાન પોતાનું ન હોય તો પણ શું, એક માનું હૃદય હંમેશા પ્રેમની પ્રતીતિ કરાવે છે, ભલે પછી તે માનવી હોય કે પ્રાણી. પરંતુ અહીં અમે આપને એવી કેટલીક તસવીરો બતાવવા જઈ રહ્યા છીએ જે ઘટનાઓ દુર્લભ હોય છે, ભાગ્યે જ આવી કોઈ ઘટના જોવા મળતી હોય છે. ત્યારે આવી જ કેટલીક ઘટનાઓ પણ જુઓ આ વિશેષ અહેવાલમાં. જુઓ આ દ્રશ્ય, એક નાનકડું વાઘનું બચ્ચું પોતાની માંથી વિખૂટું પડી જતા ત્રાળો નાખે છે, પરંતુ તેની થોડી જ ક્ષણોમાં એક સિંહણ ત્યાં પહોંચી જાય છે. સિંહણ વાઘના બચ્ચાને પોતાના મોઢામાં પકડી લે છે. જાણે એવું લાગી રહ્યું છે કે હમણાં આ બચ્ચાને તે મારી નાખશે. બચ્ચાને લઈને સિંહણ ભાગે પણ છે, પરંતુ તેની થોડી જ મિનિટોમાં જે દ્રશ્ય જોવા મળે છે તે અલૌકિક છે. વાઘનું બચ્ચું સિંહણની ગોદમાં રમતું જોવા મળે છે, તેની સાથે મસ્તી કરે છે. તો સિંહણ પણ જેમ કોઈ મા પોતાના બાળકને હગ કરીને સૂઈ જાય છે તેમ સૂઈ જાય છે. હવે જરા આ દ્રશ્ય પણ જુઓ. પહેલી નજરે તો એવું લાગશે કે એક ગાય બેઠી છે અને તેની પાસે કેટલાક શ્વાનના બચ્ચા કૂદમકૂદ કરે છે, પરંતુ હકીકત કાંઈક અલગ છે. આ બચ્ચાઓ કોઈ રમત નથી કરી રહ્યા, પરંતુ ગાય તેને દૂધ પીવડાવી રહી છે. ઘટના એવી છે કે આ બચ્ચાની માને કોઈ વાહન ચાલકે અડફેટે લેતા તેનું મોત થયું હતું, જે બાદ આ બચ્ચા ભૂખના માર્યા તડફડી રહ્યા હતા. તેવામાં અચાનક આ ગાય આવી અને બચ્ચાઓ તેના આંચળમાંથી દૂધ પીવા લાગ્યા. આ વિડીયો ક્યાંનો છે તે તો નથી ખબર, પરંતુ કુદરતનો આ એક અદ્ભુત નજારો છે.
આ દ્રશ્ય પણ જુઓ. એક શ્વાન માતા હોવાનો ધર્મ કેવી રીતે નિભાવી રહી છે. પોતાના બચ્ચાને તો દૂધ પીવડાવે જ છે, પરંતુ એક બકરીનું બચ્ચું પણ તેની પાસે દોડી આવે છે અને દૂધ પીવા લાગી જાય છે. થોડી વારમાં અન્ય એક બકરીનું બચ્ચું પણ દોડી આવે છે અને દૂધ પીવા માંડે છે. આ પ્રકારનો નજારો તમે ક્યારેય નહીં જોયો હોય. જો કે આ વિડીયો કાનપુરનો હોવાનું સામે આવ્યું હતું. સિંહ અને વાઘ આમ તો એકબીજાના દુશ્મન ગણાય છે, પરંતુ જરા આ અદ્ભુત નજારો પણ જુઓ. તમે ક્યારેય આવા દ્રશ્ય નહીં જોયા હોય કે એક સિંહણ અને વાઘણ સાથે રહે છે, એકબીજા સાથે બંને સાથે ગેલ કરે છે, તો એકબીજાના બચ્ચાની પણ સંભાળ રાખે છે. આ પ્રકારના દ્રશ્યો ખૂબ દુર્લભ હોય છે. આ દ્રશ્ય પરથી એ તો માનવું જ પડશે કે મા તે મા હોય છે. માની વેદના મા સિવાય કોઈ સમજી ન શકે. Bureau report, V T V news. તો વિશેષમાં હાલ સમય થયો છે એક બ્રેકનો, લઈએ એક બ્રેક.